Guys, good evening, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચાલો, આપણે રેડી થઈ ગયા છે અને જાઉં છું ગામમાં, કેમ કે શનિવારે ગણેશ ચોથ છે અને આજે બુધવાર થઈ ગયો છે, તો મારે ગણપતિ બાબા માટે શોપિંગ કરવાની છે, તો એ શોપિંગ કરવા જાઉં છું. મમ્મી ડાયરેક્ટ ગામમાં આવશે, તો હું ડાયરેક્ટ ગામમાં જાઉં છું. તો ચાલો જઈએ ગામમાં અને ગણપતિ બાબા માટે સારી સારી એવી ડ્રેસ તો એક જ લેવાનું છે અને નેકલેસ ને એ બધું લેવાનું છે. મારે સિંહાસન પણ લેવું છે, તો જોશું, ગમશે ને તો આપણે એ પણ લેશું અને ડેકોરેશન જોઈએ, કંઈ ગમે ને તો એ લેશું. બાકી પછી રીતિ પાસે છે થોડું ઘણું, તો એ આપશે, તો એમાંથી આપણે થોડું ઘણું ડેકોરેશન કરી અને સેલિબ્રેટ કરશું ગણેશ ચતુર્થી. ચાલો, અત્યારે જઈએ ફટાફટ શોપિંગ કરવા.
પણ એ યાદ ના આવ્યું કે આ શિવરામ.
ચાલો, તો હું આવી ગઈ છું ગામમાં અને મમ્મી કહે છે કે બ્લાઉઝ સીવવાનું અસ્તર લેવાનું હતું ને, તો બ્લાઉઝ જ ઘરે ભૂલીને આવ્યા છે, તો પછી અસ્તર કેમ લાવ્યા? અને મમ્મીને કીધું બેન બંને મને મળી ગયા છે, તો જાય હવે આગળ ગામમાં જાય છે. તો મમ્મીને કીધું આગળ આગળ જાય છે. તો ચાલો, આપણે પેલી જગ્યાએ આવી ગયા છે જોવા, ગમશે તો લેશું. મમ્મી અહીંયા જોઈ છે. તો ચાલો, બીજી જગ્યાએ આવી ગયા છે જોવા. અહીં સર લાગે છે. તો ચાલો, ત્રીજી જગ્યાએ આવી ગયા છે. ક્યાંય ગમતા નથી, ગમે છે તો સરખો મેળ નથી આવતો.
એ વર્ષાબેન, તમારે થઈ ગયું?
તો જોવા એ મમ્મી જોઈ છે નાના વાઘા.
લઈ આવો એટલે તમને કાપી દઈશ. એ સિવાય તમારો માપમાં મેળ ન આવે.
મારે થોડોક મોટો જોઈએ છે, પછી મોટો જોઈએ. લીલો લાલ સરસ લાગે.
લાલ લીધું તો એ મેં પહેરાવી નાખી, એવા નથી.
ભાવ કહી દો તો કેટલા વાળા છે જોજો ભાવ.
કેવાની
સિમ્પલ સિમ્પલ છે.
બાજુમાં સિમ્પલ છે.
ઈ ગયો તારો ખલાસી. ચાલો, તો તીર્થા અને રીધિ આપણે મળી ગઈ છે. ચાલો, હવે એના માટે કંઈક શોપિંગ કરવાની છે, તો એ શોપિંગ કરી લઈએ, પછી આપણે પાછા જઈએ વાઘો લેવા. ચાલો, તો બજારમાં તો હજી ફર્યા નથી અને તીર્થાબેનનું ખાણીપીણી ચાલુ થઈ ગયું છે. પીરામણ જરા. તો જુઓ, તીર્થા માટે ફ્રોક જોઈએ છે, સરસ લાગે છે રેમ્બો કલરમાં. ચાલો, તો અમે પાછા વાઘા જોવા આવી ગયા છે, અહીંયા જોઈએ છે. ચાલો, તો મારી શોપિંગ થઈ ગઈ છે, હવે મમ્મી શોપિંગ કરે છે. મમ્મીની પણ ઓલમોસ્ટ થઈ ગઈ છે. મારું પણ મીર લઈ લેજે મમ્મી, જરાક મીર.
તારા હું લેવું? આ મેં નાખી દે બે. હાલો, મારા કેટલા?
ચાલો, તો હવે આવી ગયા છે પાણીપુરી ખાવા, કેમ કે તીર્થાને રીતિને કિશનભાઈ પાણીપુરી ખાય છે, મારે પણ ખાવી છે, એટલે ચાલો આવી ગયા છે. પણ ગરદી છે બહુ જ. ચાલો, તમે ઘરે આવી ગયા છે અને થોડીક વાર રાહુલ આવી જશે.
કેમ કે આજે છે મચ્છી બનાવેલું, તો આજે રાહુલ અને હું અહીંયા જમશું. પછી આપણે જોશું કે મેળામાં જવું છે કે નહીં. આજે લાસ્ટ ડે છે, તો જોઈએ, જવું હશે તો જશું, બાકી પછી ઘરે જશું. ચાલો, અમે જમવા બેસી ગયા છે, તો બતાવું તમને કે આજે જમવામાં શું શું બનાવ્યું છે. તો જો આ છે ખાંડવાની રીંગણા બટેટાનું શાક, આ છે ડુંગળી બટેટાનું શાક, એ મમ્મી લેવા છે. અને અહીંયા અમે બનાવ્યું છે બપોરે એ ડુંગળી બટેટાનું શાક, આ તુવેરદાળની ખીચડી છે અને આ મગની દાળની ખીચડી છે અને બનાવ્યો છે સાથે ગરમા ગરમ રોટલો. ચાલો જમવા. ચાલો, તમે જમવાનું જમી લીધું છે અને ફ્રી થઈ ગયા છે, હવે જાય છે ઘરે. અને મેળાનું તો કોઈ હજી નક્કી નથી, પણ રસ્તામાં રાહુલને પૂછીએ કે એની તબિયત થોડી ખરાબ છે, તો આપણે જવાનું હશે ને તો જશું, બાકી પછી ઘરે જ જશું. તો ચાલો જઈએ ઘરે. તો ચાલો, આપણે મેળાના છેલ્લા દિવસે એન્ટર થઈ ગયા છે મેળામાં. આજનો દિવસ છે મેળો, તો આજનો દિવસ ફરી લઈએ, પછી કાલે તો હશે નહીં મેળો. તો જો મેળાના લાસ્ટ દિવસે પણ ટ્રાફિક છે સારું એવું. રાઇડ્સમાં વધારે પૂરતું ટ્રાફિક છે, કેમ કે જો એક વર્ષે આવે એટલે. જો હોડીમાં બેસવા માટે કેટલું ટ્રાફિક છે. સ્ટોપ થઈ છે હોડી, હમણાં ચડાવશે બધાને. જો તો બધી રાઇડ્સમાં ટ્રાફિક બહુ જ ઝાઝું છે. અને આમાં તો હું કોઈ દિવસ નથી બેઠી. તમે બેઠા છો રાહુલ? હું એક વાર નથી બેઠી આમાં, મને બહુ બીક લાગે એમાં. તો જો ચાલુ થઈ ગયું છે, હવે કેટલું ફરશે ને તમને બતાવું, સ્પીડ વધે ને એટલે. જો કેટલું ફરે છે એ, ને પિંજરું અઢાર કેટલું થાય છે ને, મને તો એમાં જ બીક લાગે, એટલે હું કોઈ દિવસ એમાં બેસતી જ નથી. અને અહીંયા જો ડીશ પણ એ કેટલી ઊંચી ફરે છે.
તો જો બ્રેક ડાન્સમાં બને બહાર સુધી ટ્રાફિક છે, બહાર સુધી બધા લાઇનમાં ઊભા છે. ખબર નહીં બ્રેક ડાન્સ તો બધાને કેવું કેટલું ગમે ને એ જ ખબર નથી, કેમ કે ત્યાં વધારે બધા કરતાં ટ્રાફિક હોય. અને અહીંયા ડોલીમાં તો આપણે બેસી ગયા. ચાલો, તો અમે મેળામાંથી આવી ગયા છે અને મેળામાં જઈ અને અમારો પચકો થઈ ગયો છે, કેમ કે કાલે એમ કહેતા હતા કે આજે લાસ્ટ ડે છે અને આજે એમ કહે છે કે સન્ડે સુધી છે. તો ચાલો, બધાને ગુડ ન્યૂઝ તમને મળી ગઈ કે સન્ડે સુધી મેળો છે, તો જેને જવું હોય સન્ડે સુધી જઈ શકે છે. આપણે આજે ફરીને આવી ગયા છે, તો હવે તો શાયદ નહીં જશું, કેમ કે કંઈ હવે લેવાનું પણ એ નથી અને 2 દિવસમાં ગણેશ ચોથનું બધું ચાલુ થઈ જશે, તો આપણે એમાં પણ બિઝી રહીશું. એટલે જોઈએ પછી આપણે જવું હશે ને તો જાશું, બાકી આપણે તો ઘરમાં કામ છે જ, કેમ કે ગણેશ ચોથ છે એટલે એમાં જ બિઝી હશું તો પછી નીકળાશે કે નહીં નીકળે એને કોઈ આઈડિયા નથી. તો આજે જે આવ્યા, આજે અમારો લાસ્ટ ડે હતો. તો ચાલો, હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, કેમ કે વાગી ગયા છે રાતના 11:30 વાગી ગયા છે અને હું મારે સુવા જવું છે. મેં તમને કાલે જ કીધું કે મારે 12 વાગ્યાની પહેલાં સૂઈ જવું હોય. 11:30 વાગી ગયા છે. ફટાફટ ફ્રેશ થઈ અને સૂઈ જાય. સવારે વહેલું ઉઠવાનું પડશે, રાહુલ આજે જવાનું પડશે. તો ચાલો, આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
Audio Jungle.